ભાઈ, આજે ગણપતિ વિસર્જન છે તો અમે છોકરાઓને લેવા આવ્યા છીએ. આનંદ કરવાનો છે, જિંદગીને માણવાની છે, જિંદગીને આણવાની નથી. ભણતરની હારે થોડીક થોડીક ગમત પણ જોવે. શું કેવું? ડિસ્કો કરવાનો છે હો આપણે ગણપતિ વિસર્જનમાં. આપણે રજા શું કામ લઈને જવાની છે? નાસવા હાટું. પછી?
પછી ગણપતિ વિસર્જન બાપા હાટુ.
હા, એમ ડિસ્કો કરવાનો છે. જય બોલવાની. ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા! મોર્યા!
હલો, સરસ મજાનું પછી આયોજન હતું અમારે. પાઉંભાજીનો પ્રોગ્રામ હતો, સાથે ઠંડી ઠંડી છાશ હતી. રીધમ, ટેસ્ટ કેવો છે ભાઈ? સારો છે ને? સારું સારું. મિત્રો બધા અમારે લાઈનમાં ઊભા રહી ગયા હતા. મને કે તમારો વારો નથી આવવા દેવાનો. શાંતિલાલ, આપજો હો.
શાંતિલાલ, ખવડાવજો બધાને પ્રેમથી.
હા. આ અમારા Katakiyaના જમાઈ આવી ગયા, સંજયભાઈ.
હા, Tulsi લઈ લે મારો ભાઈ.
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા!